દેશની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અવસરે આઝાદી કા અમૃત મહોત્સવને લઈને પ્રકૃતિમાં મહત્વનું યોગદાન આપી નદીઓનું ગૌરવ અને આસ્થા સાથે સન્માન થાય તે હેતુથી આજે તારીખ છવ્વીસથી ત્રીસમી ડિસેમ્બર નદી ઉત્સવની રાજ્યવ્યાપી ઉજવણી કરાઈ રહી છે. તે સુરતના તાપી નદી પર કોઝવે ખાતે સૂર્યપુત્રી તાપીનું પૂજન અર્ચન મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. દેશની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થવાને અવસરે દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે દેશની પ્રગતિ અને પ્રકૃતિમાં મહત્વનું યોગદાન આપતી નદીઓનું ગૌરવ અને આસ્થા સાથે સન્માન થાય તે હેતુથી રાજ્ય સરકારે તારીખ છવ્વીસમીથી ત્રીસમી ડિસેમ્બર દરમિયાન નદી ઉત્સવની રાજ્યવ્યાપી ઉજવણીનું આયોજન કર્યું છે. તે સંદર્ભે આજે તારીખ છવ્વીસમીએ રવિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સુરત ખાતે રાજ્ય કક્ષાનો નદી મહોત્સવ યોજાયો છે. જે સંદર્ભે મુખ્યમંત્રી સવારે સાડા આઠ કલાકે સિંગણપોર કોઝવે ખાતે તાપી નદીના પાવન તટે સૂર્યપુત્રી તાપીનું પૂજન અર્ચન કરી તારીખ છવ્વીસમી ડિસેમ્બરથી ત્રીસમી ડિસેમ્બર દરમિયાન યોજાનારા નદી ઉત્સવનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાપી નદી પર પૂજન અર્ચન કર્યા બાદ સુરત મહાનગરપાલિકાના વિવિધ પ્રોજેક્ટોનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. જેમાં વિવિધ ઝોન વિસ્તારમાં અંદાજિત રૂપિયા એકસો તેત્રીસ પોઈન્ટ બાવીસ કરોડના અધધધ કહી શકાય તેવા ખર્ચે સાકારિત થનારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના આવાસો, દુકાનો, ફાયર સ્ટેશન તથા ફાયર સ્ટાફ ક્વાર્ટર્સ, ખાડી બ્રિજ, સ્ટોમ ડ્રેનેજ અને વરસાદી ગટર લાઇન નાખવા સહિતના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તેમજ સુરત શહેરી વિકાસ સત્તામંડળના ઈડબ્લ્યુએસ ટુ કક્ષાના આઠસો બાર આવાસોના કોમ્પ્યુટરાઇઝ ડ્રો પણ કરવામાં આવ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.